દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ વડુ પોલીસને બાતમીદારથી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક ઇસમ તેની સુપર કેરી વાહન number G J zero six B V double six nine થ્રીમાં ગુજરાત સરકારની આઈસીડીએસ યોજના માટે વાપરવામાં આવતા માતૃશક્તિ, પૂર્ણાશક્તિ અને બાલશક્તિ નામના સરકારી યોજના હેઠળના અનાજના લોટના પેકેટો, જે આંગણવાડીમાંથી સગર્ભા મહિલાઓને અને બાળકોને વિતરણ કરવામાં આવે છે, તે ભરીને કરખડી ગંદા પાણીની કેનલ ચોકડી તરફથી નરસિંહપુરા તરફ જઈ રહેલ છે. જે બાતમી આધારે તપાસ તજવીજ કરી એક ઇસમ નામે મનહરભાઈ ફતેહસિંહભાઈ પરમાર, ઉંમર વર્ષ ઓગણપચાસ, ધંધો મજૂરી, રહે ગામેઠા, ગામ ઉગમણા વગો, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા, ગુજરાત સરકારની આઈસીડીએસ યોજના માટે સગર્ભા માતાઓ અને બાળકોને આપવામાં આવતા માતૃશક્તિના એક કિલોના જાંબલી રંગના પેકિંગવાળા કુલ પેકેટ નંગ એકસો છ, જે એક પેકેટની કિંમત રૂપિયા પચાસ લેખે કિંમત કુલ કિંમત રૂપિયા પાંચ હજાર ત્રણસો તથા પૂર્ણાશક્તિના એક કિલોના પીળા રંગના પેકિંગવાળા કુલ પેકેટ નંગ એકસો પંચોતેર, જે એક પેકેટની આશરે કિંમત રૂપિયા પચાસ લેખે કુલ કિંમત રૂપિયા આઠ હજાર સાતસો પચાસ તથા બાલશક્તિના પાંચસો ગ્રામના લાલ રંગના પેકિંગવાળા કુલ પેકેટ નંગ પાંચસો સત્તાવન, જે એક પેકેટની આશરે કિંમત રૂપિયા પચીસ લેખે કુલ કિંમત રૂપિયા તેર હજાર નવસો પચીસ મળી કુલ રૂપિયા સત્યાવીસ હજાર નવસો પંચોતેરના મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. જેની કાયદેસરની કાર્યવાહી કરી સદર મુદ્દામાલ તપાસ અર્થે કબજો કરી આઈસીડીએસ કચેરી પાદરાના અધિકારીઓને જાણ કરતા આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. Bureau chief Jagdish Chauhan.